જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ મસ્ત અને નાના બાળકો માટે હેલ્થી, સ્વાદિષ્ટ અને આર્યન વધારે અને વજન પણ વધારે તેવો આપણે લાડુ બનાવીશું. આપણે નાના મોટા બધા ખાઈ શકીએ તેવા આપણે લાડુ બનાવીશું. બધા માટે હેલ્થી છે. આપણે આ મખાના અને ડાળિયાના લાડુ બનાવવા માટે મેં એક વાટકી મખાના લીધા છે. તમારે જો હવાઈ ગલા ભેજવાળા હોય તો થોડા શેકી લેવાના છે. મારે સરસ છે, મારે ભેજ નથી એટલે મેં શેકા નથી. જો તમારે ભેજવાળા ડાળિયા કે બને હોય તો શેકી લેવાના છે, રોસ્ટ કરી લેવાના છે, ડ્રાય રોસ્ટ કરવાના છે. અને અડધો વાટકી આપણે ચડારિયાની દાળ આવે છે તે લેવાની છે, કાચી દાળ નહીં. આપણે આ ડાળિયાની દાળ આવે છે મોરી તે લેશું. અને અડધી વાટકી બદામ અને અડધી વાટકી આપણે મિશ્રી લીધી છે. જો તમારે મિશ્રી ન બનાવવું હોય તો ગોળમાં પણ બનાવી શકો છો, પણ મારા ઘરમાં મિશ્રીમાં બનાવેલ ખાય છે. તો આપણે એકદમ સરસ અને હેલ્થી લાડુ બનાવવા માટે પહેલાં બધું આપણે ક્રશ કરી લેશું. આપણે એક મિક્સર જારમાં પહેલાં બધા નાખી દેશું, મખાના, દાળિયા અને બદામ. આ બધું આપણે એકદમ સરસ ફાઇન ક્રશ કરી લેવાનું છે. આપણે સરસ ક્રશ થઈ ગયું છે અને જે પેનમાં આપણે બનાવવું હોય તેમાં જ નાખી દેશું, એટલે આપણે ઝાઝા વાસણ ન થાય. અને આમાં આપણે મિશ્રી ક્રશ કરી લેશું. ગળ્યું તમે જેવું ખાતા હોવ એમ વધારે ઓછી મિશ્રી કરી શકો છો. અને આપણે પરફેક્ટ માપ તમને બતાવ્યું છે, એ માપ પ્રમાણે કરશો એટલે પરફેક્ટ બનશે. આપણે એક ચમચી ઘી નાખી દેશું, મોટી ચમચી. આપણે જો જરૂર પડશે તો વધારે નાખીશું. મારા ઘરમાં ઓછા ઘીમાં ખાય છે એટલે મારે માપે ઘી રાખીશ. જો તમે વધારે ઘી ખાતા હો તો વધારે ઘી નાખી શકો છો. આપણે એકદમ સરસ શેકી લેવાનો છે. આપણે થોડી હજી જરૂર પડશે તો આપણે ફરી અડધીથી પોણી ચમચી ઘી નાખીશું અને ફરી આપણે મિક્સ કરી લેશું. આપણે હવે પરફેક્ટ થઈ જશે, હવે નહીં જરૂર પડે. હવે એકદમ સરસ આપણે રોસ્ટ કરવાનો છે. આપણે તેનો કલર ચેન્જ નથી થવા દેવાનો, કલર આપણે આનો રાખવાનો છે. આપણે સરસ શેકાઈ ગયો છે. હવે આપણે જે સાકર દળી છે તે નાખી દેશું અને ફરી આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે લાડુ વડે તેવું રાખવાનું છે. આપણે ઓછા ઘીમાં ખાતા હોય તો આપણે લાડુ વડે એવું રાખશું એટલે એકદમ મસ્ત થઈ જશે. અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની છે. આપણે ગરમ પેનમાં જ આને મિક્સ કરવાનું છે. આપણે હજી થોડી જરૂર પડશે, ફરી આપણે અડધી ચમચી નાખીશું. આપણે કુલ ટોટલ બે ચમચી થયું છે મોટી. હવે આપણે બરાબર આપણે સાકર નાખશું એટલે થોડું શોષી લેશે.
આ રીતના આપણે સરસ મિક્સ કરી દઈશું. આ લાડુ તમે અત્યારે સમર સિઝનમાં એક ખાઈ લેશો તો નાના મોટા બધાને એનર્જી રહેશે અને આર્યન તો ભરપૂર મળશે. મખાનામાં અને ડાળિયામાં આપણે આર્યન ફૂલ હોય છે. તો આ રીતના બનાવીને આપણે રાખ્યા હોય તો દરરોજ એક લાડુ ખાવાનો છે. જો તમે નાળિયેર ખાતા હો તો આમાં નાળિયેરનો પાવડર, આપણે કોકોનટ પાવડર આવે છે તે નાખી શકો છો, પણ મારા ઘરમાં નથી ખાતા એટલે હું કોકોનટ પાવડર આમાં નથી હું નાખતી. જો તમે ખાતા હો તો નાખી શકો છો. હવે આને આપણે ઠંડુ થવા દેશું.
આપણે સરસ ઠંડુ થઈ ગયું છે. હાથ અડે તેવું આપણે ઠંડુ થવા દેવાનું છે અને આપણે જેવડી સાઈઝના ખાવા હોય તેવડા કરી શકો છો. આપણે આ રીતના એકદમ સરસ લાડુ વાળી લેશું. એકદમ પરફેક્ટ માપ સાથે મેં તમને આ રેસીપી બતાવી છે. પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે અને તમે એકવાર બનાવશો તો તમારે ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે, તેટલા મસ્ત આપણે આ લાડુ બનશે અને નાના બાળકોને તો ખાવાની જ મજા પડી જાય તેટલા. તમારા ઘરમાં મખાના કે ડાળિયા ન ખાતા હોય તો આ રીતે બનાવશો તો બદામને બધું જ તે બાળકો ખાશે. આ રીતના આપણે બધા લાડુ તૈયાર કરી લેશું.
આપણે એકદમ મસ્ત લાડુ તૈયાર થઈ ગયા છે. હમણાં આપણે તહેવારો ચાલુ થાય છે તો આ રીતના લાડુ બનાવીને આપણે રાખ્યા હોય તો ગમે ત્યારે ખાઈ શકીએ છીએ અને આ આપણે લાંબો સમય સુધી બગડતા જ નથી, આવા નવા રહેશે. આપણે રક્ષાબંધન સ્પેશિયલ પણ બનાવી શકીએ છીએ. તો આના આપણે પીસીસ પાડી શકીએ છીએ. તો આપણે લાડુ નહીં બનાવીએ અથવા પેંડા પણ બનાવી શકો છો, એટલા મસ્ત બને છે. અને આપણે સાતમ આઠમના તહેવાર ઉપર બનાવીને રાખ્યા હોય તો ગમે ત્યારે ખાઈ શકીએ છીએ અને આને લાંબો સમય સુધી કાંઈ નથી થતું. આપણે મહિનો બે મહિના સુધી પણ કંઈ કશું થતું નથી. આમાં બીજી કોઈ વસ્તુ આવતી નથી. તો તો આપણે એકદમ મસ્ત અને એકદમ હેલ્થી અને આર્યનથી ભરપૂર એવા લાડુ તૈયાર થઈ ગયા છે. મખાના અને ડાળિયાની દાળના આપણે લાડુ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.